Ahmedabad માં મોક વિધાનસભા યોજાઈ છે, જેમાં યુવક વિકાસ ટ્રસ્ટ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો કે યુવાનો લોકશાહીને સમજે તેમજ શાસક પક્ષ અને વિરોધ પક્ષની શું જવાબદારી હોય છે, કાયદો વિધાનસભામાંથી કેવી રીતે પસાર થાય છે તે પણ સમજે. ટ્રસ્ટ દ્વારા ગુજરાતની 40 જેટલી કોલેજમાંથી 60 વિદ્યાર્થીઓની પસંદગી કરી તેમને સંવિધાનનું માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ ગાંધીનગર વિધાનસભાની મુલાકાત પણ કરાવવામાં આવી હતી.
યુવા મોક વિધાનસભા એટલે કે જે યુથ છે એને બતાવવામાં આવે છે કે કેવી રીતે વિધાનસભાની આગળ પ્રોસિજર્સ થાય છે, અહીંયા કેવી રીતે બિલ પાસ થાય છે અને એ બધું યુવાને જાગૃત કરવામાં આવે છે. તો એના માટે આ એક પ્રસ્તાવ છે કે જેનાથી યુવામાં આ અવેરનેસ ફેલાવવામાં આવે છે.
ત્યારે યુવાનોમાં યુવક વિકાસ ટ્રસ્ટ દ્વારા યુવાનોમાં રાજનીતિકને લઈને રુચિ જાગે તથા વૈધાનિક રીતે વિધાનસભામાં કઈ રીતના કામ થઈ શકે આ માટે એક આગવું પગલું ભરવામાં આવ્યું છે, જે અંતર્ગત અમને વિધાનસભાની મુલાકાત પણ લેવડાવવામાં આવી હતી. આ ઉપરાંત વિધાનસભામાં કઈ રીતના કાર્યવાહી થાય છે, મંત્રીઓ સાથે મુલાકાત પણ કરાવવામાં આવી હતી અને ખરડો કઈ રીતના પાસ થાય છે, કાયદાઓ કઈ રીતના બને છે, વિધેયો કઈ રીતના બનાવવામાં આવે છે, આ સમગ્ર બાબતે અમને માહિતગાર કરવામાં આવ્યા હતા.
કૌશલ્યોને ખીલવતી એવી બધી જાત જાતની એમણે તાલીમ શિબિરો યોજી છે અને આપી છે. આ અત્યારે જે ચાલી રહી છે તે 4 દિવસની તાલીમ શિબિર છે કે યુવકો અને યુવતીઓ ભારતની લોકશાહીમાં રસ લેતા થાય અને તે રસ તેમનો શિક્ષિત રસ હોય, સમજાયેલો રસ હોય, એમને પૂરતી રીતે આપણે કેળવેલો રસ હોય, તે માટે અમે આ શિબિરની આયોજન કરીએ છીએ.
યુવાનોમાં આ વિશે જાગૃતિ આવે એ માટે આ શિબિર કરવામાં આવી, જેમાં બંધારણ વિશે, સમવાય તંત્ર વિશે, વિધાનસભા કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે કાયદા ઘડાય છે એ બાબતે અને ગુજરાતના મુખ્ય પ્રશ્નો કયા છે કે જેને રાજ્ય દ્વારા ઉકેલવાની જરૂર છે, આ બધી બાબતોની વિગતે ચર્ચા થઈ છે.